જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. ભાઈ, વાગ્યા છે અત્યારે સવારના સાડા છ જેવું થાય છે. આપણે અત્યારે જવાનું છે ધાણા ભરવા. મગફળીમાં ડીમ પડી ગયો ભાઈ. અત્યારે જવાનું છે ધાણા ભરવા. બ્રેક આવી જાય આમાં, પાંચ છ દી પાંચ છ દી એક ફેરો આવે છે, કારણ કે વરસાદ પડ્યો ને પૂરું કરી દીધું મગફળીનો. હવે જવાનું છે આપણે લાલપુર ને અત્યારે ભીગા આપણે એને ભાણવડ પૂગવામાં આવે. ભાણવડ, ભાણવડ આપણે ત્રિવેણીએ પૂગવામાં આવે. આગળ આવી જાય નદી. જોઈ લ્યો આ નજારો. આ ત્રિવેણીનું મંદિર છે જો આમાં ભાઈ, જોઈ લ્યો આ નજારો. આ ત્રિવેણી નદી વર્તુ બે, આમાં બરડો ડુંગર. આ છે આપણે ભરવાનું બધો ભાઈ તૈયાર માલ. સાડા સાત વાગ્યા ભાઈ અત્યારે. જો ભાણવડ ભેગા ફાટક બંધ છે, લાંબી લાઈન થઈ ગઈ મોટી. એક ટ્રેન તો જો ગઈ, હજી સામે પાસે બીજી ઊભી. ત્રણ ને ચાલીસ થઈ ભાઈ અત્યારે. આપણે બાલવા પીગા બાલવા. આપણી ગાડીમાં ભરેલું છે ચણા અને તલ ભરેલા છે ગોંડલના. જઈએ, મળીએ આગળ. અત્યારે વાતાવરણ જો હાવ ખુલ્લું થઈ ગયું છે, તડકો ફૂલ. ગોંડલનો માલ છે, રાતોરાત ખાલી કરી પાછી સવારે લોડિંગ મગફળી કરવા. નવ વાગ્યા ભાઈ, નવ અત્યારે છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જો અહીં તલનું હોય આ બધું, અહીં તલ ઉતરે, બીજા ચણા આગળ ઉતરે. મજૂર હજી આવ્યા નથી, બીજે ખાલી કરવા ગયા, આગળ આવે એટલે જવાનું. હા, જોઈ લ્યો, જ્યાં જોવો ને માલ જ પીડ્યો નીકળ્યો. તલી હે તલી આખું અહીંયા વાં સુધી તલી પડી. મજૂર આવે પછી ભેગું થાય ભાઈ. બેઠા જો, નવ વાગ્યા અત્યારે. અડધી તલી છે ને અડધા છે ચણા. આપણે પાછું સવારે જવાનું છે મગફળી ભરવા અહીંથી એવું ને એવું લાલપુર. એટલે મળીએ આગળ હવે. મજૂર આગળ કે અડધી કલાકમાં આવે, બોલેરો ઉતારે ડુંગળીનો. સાડા નવ વાગ્યા ભાઈ જો અત્યારે આપણી ગાડી બીજો ફેરો મગફળીમાં લાગી ગઈ. અહીંથી એક ભરવાની છે, એક સામેથી.
દોઢસો ગુણી જેવું હે, બીજું હે આગળ. જો ભાઈ આ બીજી જગ્યાએ આવ્યા, જોવો તમે આ રસ્તો હાલે દેખાય, આમ રસ્તો દેખાય ખાલી, આ કેવા રસ્તામાં આપણી ગાડી જાય. જોવો તમે આ રસ્તો જોવો, નામો નિશાન નથી હો આમાં. જોવો ફેલ રસ્તો, હાવ ફેલ.
ત્યાં રસ્તો જ નથી ગાડીનો, હે મોટરસાયકલ નો કેળો હે. વાહ રામભાઈ ની ગાડી વાહ, ગમે એમાં વહી જાય હો. મોટરસાયકલ ની કેડી હોય એમાં જાય રામભાઈ ની ગાડી. જો ખાલી મોટરસાયકલ ની કેડી હે, જો કઈ દેખાય પાવેલા જોઈ લેજો, બધી ગુણી ફાટી જાય.
કઈ ન રહી આમાં.
હાથલાની વાળું હો. જો ખાલી મોટરસાયકલ ની કેડી રોકું મારતી જાય હો એની માને.
તમે આ રસ્તાની ભૂંડાઈ જોવો, આવા રસ્તામાં ભાઈ ગાડી નાખવી પડે. આમાં માંડવીમાં અટાણે ભૂંડાયું છે ભાઈ, ગટ્ટા એ કઈ રેવા દે નહીં.
હલો, આમ દબાવ દબાવજો. હલો, હે
હા સામેથી ભરી જો, ઓલો વલ્લો દેખાય ને ત્યાંથી.
અરે કોને કોણ અહીંયા?
હવે પાછું જો અહીંયા જવાનું છે. ચાલે સો ગુણી નાખવાની હે હવે સો.
હે લાલપુર તો વાર લાગની હો, કેટલી બાકી હે?
હવે અહીંથી આપણે સડી જવાના ઉપર.
હે
જો હવે હામો ઢગલો પડ્યો ને ભાઈ, ત્યાંથી ભરવાની.
આથી કે વાંધો નહીં, તો બિલ નાખી દે.
જોઈ લ્યો આ ઝરણા, જ્યાં આંબલી મેરાથી ભરી આપણે ગાડી. હવે અહીંથી ભરવાની. હવે આ વાડીયાથી ભરવાની. ભાઈ આ વાણી વાળો ભાઈ છે ને એ આપણા વિડીયા જોવે યુટ્યુબ, આગળ આવ્યા તો ખબર પડે. એક શીરો ઉતારી દીધો, હાવ હાવ ગાડી દબા દે. જ્યાં ઢગલો ભરવાનો, આ ઢગલો મોટો. હવે ભાઈ આમાં કેટલા અનેપ નાખવાના દાગીના? અને સિત્તેર ને ત્રણ દાગીના આ ઢગલામાંથી ભરવાના છે અમારે.
સિત્તેર ને ત્રણ
જો
વધારે નથી ભરવો.
આ પાંચસો ગુણીનો ઢગલો, વધારે નથી ભરવો ભાઈ. રસ્તો જોયો આગળ પૂછ અનેપની, રસ્તો બહુ ખરાબ છે ભાઈ.
ઓલાનું લઈ લે.
સાડા બાર વાગ્યા ભાઈ. જો અમારા ચાર જણાની ગાડી ભરી દીધી. જો હનીફભાઈ, ઈ બોદાભાઈ, આ બોદાભાઈ કેટલી કલાકમાં હનીફ ગાડી ભરી?
જોજો આમ જાય નહીં. બે કલાકમાં.
વાહ વાહ હનીફભાઈ વાહ. હવે આગળ ડેન્જર રસ્તો આવી જાય ભાઈ. આગળ રમેશની ગુણિયા કઈ રહેવાની નથી, આમાં બધી ફાટી જવાની.
નથી.
હતા પર ભીગા ભાઈ. જો તમે અટાણે આડે ધડ મારી રસ્તા, આમાં કઈ બીજો ઉપાય નતો. ત્રણ પાટિયા વાળો રસ્તો હે બંધ ભાઈ. સિંગલ પટ્ટીઓમાં સીધા આપણે નીકળ્યું કુતિયાણા. જો આ નુકસાની આ બાજુ ફૂલ છે, પાથરા કારા મહ જેવા થઈ ગયા. આપણે ઉદયપુર આવીએ. ઉદયપુર અહીંથી ચાર કિલોમીટરનો બોર્ડ છે ઉદયપુર.
ઉદયપુર ખાગર કુતિયાણા,
જોવો તમે આ નજારો.
ઉદયપુર વાયા ખાગેરી વાયા.
પરેશભાઈ ભેગા જ છે. જોવો તમે આ નજારો. પરેશ દેખાય ને ખાલી જોઈ યુ કી હે. ઓલો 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 ઓલી સાઈડ નો, ઓલી સાઈડ નો પંક્તિ વાળો.
હા,
અટાણે અમારે છે ને ભાઈ કેસો છ વાગે ગાડી પુગાડવાની હે. હાઈકી હવે ધીરે ધીરે જોઈએ હવે શું થાય એવી ઉપર વાળાની મરજી. પરેશભાઈ ડુંગરુમાં ગાલ્યા આમાં નીકળી જાઉં ઠેકાણે?
હા, નજારો તો જો, ખાલી નજારો.
હે હા જવો લ્યો તમે, ડુંગરની પહાડોની ગોદમાં છે ભાઈ મારા વાલા. જઈ લ્યો.
આમાં હાવી તો ડરો મારતા હોય છે.
આમાં રાતે હાવાજુ ભૂટકી, આજ રાતે પાછું આમ જ આવવાનું છે, ખબર પડી જાય ભૂટકે તો હાવાજ. હવે રસ્તો સારો આવ્યો ભાઈ, બાકી નકર રસ્તો હાવ ફેલ હતો.
આવા દારૂકા હોય ને
હવે આવ્યો રસ્તો કે ગલામાં.
ભાઈ, હાવ બે ઉતારતો ને.
પણ રોડમાંથી ગાયલા તો ખરી નીકળી તો જાઉં ને.
હા, રોડ તો જો, સિમેન્ટ રોડ છે કાકા.
જઈ લ્યો આ રોડનો નજારો જોવો તમે, કઈ ન ઘટે ભાઈ. આ ડુંગરું ને વચમાં છે, હતા પરથી કુતિયાણા રોડ નીકળે ને ભાઈ, શોર્ટકટ રસ્તામાં શોર્ટકટ.
ધીરા ધીરા જે માતાજી છે. આ બધું
પરેશભાઈ તમે બીઓમાં આવ્યા હાજા પરેશભાઈ, કઈ ન થાય તમે પરેશભાઈ, ટેન્શન લ્યોમાં પરેશભાઈ, કઈ તમને ન થાય પરેશભાઈ.
એમાં લે તો આમાં આમાં નાખી ઉપર તાર
પરેશભાઈ બે બહુ ભાઈ. આ પરેશ જંગલનો એરિયો હે આ બધો. હા બે બહુ જંગલ હે વચમાં રોડ, બે કોર દિવાલ જોઈ લે વચમાં રોડ.
એ કોણ દિવાલ છે ને?
જો રોડના બહુ વખાણ ન કરાય, પૂરું થઈ ગયું કામકાજ લેવાઈ ગયું. હાલો આ વખાણ કર્યા ને, આ ફાયદો વખાણનો.
હા, હા, એટલું કઈક વાંધામાં હોય છે.
જો ભાઈ અટાણે ખાગેશ્રી હોય ને, ખાગેશ્રી રસ્તો આવી ગયો ડબલ પટ્ટી. જો આ ખાગેશ્રી નો ડેમ ભર્યો ફૂલ ફૂલ ડેકા દે ડેમ તમારે. જોઈ લો, આ બાજુ ડુંગર છે, આ બાજુ ડેમ છે. અહીંયા ખાલી કરી ગયો ફોરેસ્ટ ના થાંભલા બરોબર. જાય કુતિયાણા કેટલા કિલોમીટર હે પરેશભાઈ?
દસ કિલોમીટર
દસ કિલોમીટરમાં આવે ભાઈ કુતિયાણા આવી જાય. શોર્ટકટ રસ્તે કાઢી દીધા પરેશભાઈ ભાઈ, નીકળી ગયા હો ભાઈ.
નીકળી ગયા ને. આમ કેટલું ફરવું પડે? પચાસ કિલોમીટર.
આમ પચાસ કિલોમીટરનો ઘુમરો પડી જતો પોરબંદર ને પોરબંદર ભાઈ કુતિયાણા શોર્ટકટ રસ્તે કાઢી દીધા પરેશભાઈ. રસ્તો થોડો ખરાબ છે ભાઈ, બહુ હેવી વાહન નો હાલે આમાં ભાઈ. જો આ છે ખાગેશ્રી નો ડેમ ભાઈ, જોઈ લ્યો. ડેકા દે ડેકા હો. સાડા ત્રણ વાગ્યા ભાઈ, જો કુતિયાણા બાયપાસમાં ભીગા. હવે રસ્તો કઈક ગોલી જેવો આવ્યો.
થોડીક વાર થોડીક વાર તો હા.
અટાણ લગર હા હેલ રસ્તો હતો. હવે અહીં સુધી જ છે આ સોટા વાગોથી પાછો ત્યાંથી એવો ને એવો જ છે ભાઈ. કેટલા વાગ્યાનો ટાઈમ છે પરેશભાઈ?
છ.
છેલ્લા છ, સાડા ત્રણ વાગ્યા, છ કેટલી કલાક થાય?
હવે હું અઢી કલાક.
અઢી કલાક, બે કલાકમાં પૂગી જાય. બે અઢી કલાક છે ભાઈ. છ વાગ્યા સુધી ગાડી ખાલી કરે, નકર પછી રાખી દઈએ સવારે. ગાડીને એવી નવી ખેંચી જ જાય ભાઈ, ટપકે ચલતી આ ફોન. અગતરાય ભીગા ભાઈ, જો આ મારી દીધી હો.
મને ખરાબ
જોઈ
લાગ્યો
પાંચ વાગ્યા, પાંચ અત્યારે અગતરાય ભીગા. હાલો મળી આવે મેલે જઈને. સાડા પાંચ વાગ્યા ભાઈ, જો અત્યારે કાંટે ભીગા આપણે. રવિ કાંટો કરાવવાનો હોય. અહીંયા આપણે ગાડી ભાઈને ફોન કરી દીધો, મેલવાળાને આગળ આવે. આપણે જો અહીં બેઠા પરેશભાઈ ટપાલ બનાવે, અહીંયા ટપાલ બનાવે. શું કરો પરેશ?
ગાડી કેમ ભરે તમે જોવો ખાલી, અહીંથી ફાટી ગઈ આખી ગાડી. કેમ બાકી બસો ને પચાસ ગુણી હે ભાઈ આપણી ગાડીમાં. એવા સામે જ છે મિલ, આખી થપી નમે નાળા વીટોર્યા ફૂલ તો પૂગી આવી, બાકી પૂગત બુગત નહીં ભાઈ. સાત વાગ્યા ભાઈ, હાથ અત્યારે જો એક થપી રહી અમારી ગાડીમાં, હવે ઉતારે હવે પચાસ ગુણી રહી હવે બાકી. પાછું અત્યારે આવીને આવી લાલપુર છોડવાની. પરેશભાઈ
હા ભાઈ,
ક્યાં પાછી નાંગરવાની છે આપણે?
પાછું ઓન the Lalpur, on the way Lalpur.
પાછી લાલપુર ભાઈ નાંગરવાની છે. સવારે લોકલ ફેરા બે કરવાના.
ફરવા જ નથી દેવાના.
ઓલે જ પરેશભાઈ ગાનું નથી ઠરવા દેવાનું ભાઈ, હાલત ખરાબ થઈ ગઈ. બે ત્રણ કલાક નીંદર કરવી. હજી અમે ખાધું નથી ભાઈ, કાલુના પેટમાં અન્ન નથી. ગોગડી ખાધી હતી કાલે, બાકી કંઈ ખાધું નથી. રામને આમ પરેશભાઈ ટિફિન લઈ આવીએ મારા હાટું. મિલ હજી બોણી નથી કરી ચાલુ.
બે બે દાણા છે.
એક તો કઈ જોતા ઉતારો ઘટશે નહીં,
પછી ઘટશે ઉતારો મને કહેતા નહીં. આમાં તમને બે બતાવું એક ના વગરના, જોઈ લ્યો, છે કે નહીં?
ઉતારો ઘટે તો હું હાલો આ નાખજો, આમાં કઈ છે નહીં.
નહીં, હવે કાંઈ નહીં.
ઈ ઘણા
એક મેં બે દાણા વાળું કાઢી નાખ્યું, એવું ના નીકળે.
આ ગમતું નથી આમાં છે રેડી દાણા, મને ગમતું નથી પેલો એમાં દાણા હારા છે, એ ગમતું નથી.
બે છે, બે છે એ. ના ના, એ ભલે રહ્યું. હવે હવે કોકા મારો તમે ખોટું હાવ હેઠેથી ઓલું થઈ ગયું. હાલો બોલો.
ભરી લ્યો.
નહીં આવે જો
એ ભાઈ ગોય ને ભાઈ કિને કીધું. હાલો બસ થઈ ગઈ.
હવે એમ થોડી થઈ ગઈ.
અરે થઈ ગઈ.
આઠ થાય ને પછી મને ખબર હોય ને.
હાલો રેડી રેડી. શ્રી ગણેશાય નમઃ.
તમારે બોની એટલું ના નડે બાવન
અડધો
એકાવન ને. ચાલો,
એ તો બધું રેડી. એ તો
તમારું કાંઈ ઘટે નહીં, એ મેં તમને કહી દીધું હતું ને.
એકસો દસ.
સાડા દસ વાગ્યા, પરેશભાઈ ટિફિન લઈ આવ્યો એના ઘેરથી, નાહી ધોવાને જો આવી ગયો રેડી થઈને. મારા હાટું ટિફિન લઈ આવ્યો ભાઈ. કાલુનું ખાધું નથી, કાલે સવાર, બપોર, હાંજ, બપોર ચાર ટાણા નથી ખાધું. અટાણે રોટલો અન પેટમાં પડે. ભગવાન તારું પરેશ સારું કરે દ્વારકા વાળું.
એમાં ભગવાન નો હોય, આ ધર્મ છે ને આમ.
હા, અટાણે જ્યાં મેલે બેઠા ખાવા માણાવદર. હવે આગળ સીધું હું પરેશભાઈ જરાક ટેકો દીજો, હાંકજો ગાડી.
જોઈએ.
હો, જ્યાં હે રીંગણા બટેટાનું શાક છે, આથડા, રોટલી. હા, હું દહીં હે કે દૂધ પરેશ?
જાય.
દહીં છે. Thank you Pareshbhai.
એમાં thank you હોય, ટાઈમ નથી આપણો.
હા, હાલો ભાઈ, જો નાય ધોવન કમ્પ્લીટ થઈ ગયા, રેડી. પરેશભાઈ જર્સી પહેરી લીધી, ટાઈટ બહુ લાગે છે. હવે નીકળી જવાનું છે અમારે લાલપુરમાં. ગાડી સવારે લોડિંગ કરવાની છે, લોકલ ફેરા બે.
આ અમારું કિચન છે, ઘર.
આ અમારું કિચન છે, જો મિત્રો, આ અમારું કિચન છે નાનકડું.
આ ઘર.
પરેશભાઈને સુવાનું છે અહીંયા, આ પરેશભાઈને બેસવાનું છે. આપણા કપડાં છે મેલા.
હા,
હાલો પરેશભાઈ, ક્યાં ગયા સંપલ? ગાડી આપણે પડી પંપે.
કપડા
આ અમારું મિલ છે બાપુ. આ અમારા બાપુ છે, કારખાનાના મહેતાજી. અત્યારે બારદાન લોડિંગ કરાવે છે રાતે દસ વાગે. હું કે બાપુ, શાંતિ છે ને?
બસ શાંતિ જો. આપણો શું વાંધો હોય?
જિંદગીમાં શું હાલે બાપુ તમારી?
જિંદગી બા આમ ને એમ ચાલે, હરે રાટી હો.
હે હું
સમજો.
હું મગફળી જોઈ લ્યો, મગફળીના ભાઈ ઢગલા લાગે ગાવ. બાપુ કેટલીક માંડવી લીધી બાપુ?
મંદિર ચાલુ.
સોલ્ટેક પ્લાન્ટ હે ભાઈ. આ અમારા પરેશભાઈ, આ અમારા શેઠ બાપુ, આ શેઠ છે અમારા.
સાડા સત્તર ટન તો ભરાઈને જવા દીધી. હં.
આ બાપુ છે આ મિલના મહેતાજી. હાલો હવે અમે લોકો નીકળશું.
આખું હેન્ડલિંગ કરવા આખું ક્યાં ભાગ્યો? ઓય ઘરે
હવે જાઉં હું હે
માંડવી
સારા બારદાનમાં
બાપુ, માવો હોય તો ખવડાવો, હવે ભાગી જઈએ.
આઠ વાગ્યા પછી બધું રિક્ષા આવી છે, ગમે એ છે, બારદાન નખો છે નહીં.
ક્યાં હતા બહાર?
બારદાન વાં હે.
હા
પછી રામભાઈનો ફોન કર્યો
હા.
તો કે આજ નથી કે આવી ગઈ.
જવો આ હરાડિયા રસ્તો જોવો તમે મિત્રો, આ ડબલ પટ્ટી રસ્તો છે સોવટાથી જુનાગઢ વાળો. જોવો તમે આ રોડની હાલત જોવો, હરોહર આજ ગો હે હો ભાઈ, ક્યાંય સારો રોડ જ નથી. કેશોદ જાઓ, જુનાગઢ જાઓ, તમે ગમે ત્યાં જાઓ, આ જ પોઝિશન. સારો રસ્તો ક્યાંય છે જ નહીં ભાઈ.
એક વાગ્યો ભાઈ, એક. અત્યારે અમે ભૂગા સત્તા પર ભૂગવામાં હે, સત્તા પર. રોડ હવે જો ગોલી જેવો આવી ગયો. પરેશભાઈ ના કાનમાં ઢાક પડી ગઈ, ઢાક, કઈ સંભળાતો નથી. હું થયો પરેશ?
હોય.
એ પરેશ, આ હું થયો?
હોય. મારો મારો હોય મને ખબર.
પરેશભાઈ ને ઢાક પડી ગઈ ભાઈ. જોઈ લ્યો મિત્રો, આ પરેશભાઈ હતાપરની ગલીઓમાં નાખ્યા. જોવો તમે રસ્તો જોવો. અત્યારે આપણે હતાપર પીગા, હતાપર ભરેલી ગાડી અમે આમાંથી કાઢી હતી ભાઈ બપોરે. સાંકળ વાળો રસ્તો છે. જોઈ લ્યો ગલીઓ હતાપરની ભાઈ. અહીંયા મંદિર છે જ્યાં. બે વાગ્યા ભાઈ, બે. અત્યારે ત્રણ પાટિયા પીગા. પંપે હે ત્રણ પાટિયા. સુઈ જવાનું હોય હવે ભાઈ. સવારે વહેલા છ વાગે ઉઠીને જાઉં. કિલોમીટર પૂરા થઈ ગયા ભાઈ. આખું વિસાય હવે. ત્રણ પાટિયા પંપે હે. પાર્કિંગમાં લગાડી દીધી ગાડી, હોઈ જાય. મળીએ સવારે. સાડા ત્રણ વાગ્યા ભાઈ. અત્યારે આપણે લાલપુર યાર્ડમાં હે ગાડી લગાડીને હોઈ ગયા તો ભરાઈ ગઈ તો અહીં ઉઠો. જો અત્યારે અહીંયા લાલપુર યાર્ડમાં આપણી ગાડી ખાલી. અત્યારે અહીંયા ટેક મારે છે ગાડી, અહીંયા જ ખાલી કરી નાખવાની છે. પછી હવે સવારે ભરવાનું થાય કે શું થાય હવે જોઈએ. હાલો તો મિત્રો, આ વિડીયો કરીએ એન્ડ. જો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાય. નવ અગિયાર બે હજાર પચીસ ને આજ જો ભાઈ ટેકાની મગફળીની ખરીદી ચાલુ થઈ ગઈ. જો લાલપુર માર્કેટિંગ યાર્ડમાં જો ગાડી ભરાય છે સરકારી ભાઈ, ચૌદસો બાવન વાળો માલ. જો અત્યારે બારદાનું બધું આવી ગયું, હવે થઈ જાય ચાલુ હોય બધું ધમ ધમ.
અત્યારે જો ગાડી ભરાય છે ટેકાની. સાડા આઠ વાગ્યા ભાઈ અત્યારે અમે લાલપુર યાર્ડમાં જોઈ ગયા. અમારે જવાનું છે સવારે ભરવા એરંડા. જમવાનું જો પરેશભાઈ લે, જે અમારા શેઠ છે ને જમવાનું લઈ આવ્યા પંજાબી. જો કેવાનું શાક છે પરેશભાઈ?
છે પનીરનું.
પનીરનું શાક લઈ આવ્યા, ખાઈ લઈએ હવે. હવે સવારે ક્યાં પરેશભાઈ આપણે લોડિંગ?
મહેમાણા, મહેમાણા બાપુના ગામમાં.
મેમાણા જવાનું છે અમારે ભાઈ. હાલો તો હવે જમી લઈએ. પરેશભાઈ કેવું ખાય પરેશભાઈ જમવાનું?
ટાઈમે મળી જાય એટલે રેડી જ હોય.
બરાબર છે. હાલો તો ભાઈ ખાઈ લઈએ. હવે મળીએ પરેશભાઈ તમને સવારે છ બજે.